આજે આપણા સંતો અહીંયા એક ગામડામાં એક ભાઈ મુસલમાનની ઘરે ગયેલા, બહુ મોટો બંગલો એનો અને રાજાશાહી જેવું અંદર બધું ફર્નિચર ને આન તે બધું. એટલે મારા નિર્ગુણ સ્વામીએ કીધું કે બહુ સારો બંગલો તમે બનાવ્યો. એ 2-5 મિનિટ વાત થઈ, એમાં 3 વાર એ મુસ્લિમ ભાઈ એટલું બોલ્યા કે આ તો બધોય ઉપરવાળાની મહેર છે, આમાં મારું કાંઈ નથી. કે એ સમય એને જે ઉપરવાળો સાંભળે ને ભાઈ, એ બહુ મોટી વાત છે. ગમે એવો માસ્ટર બ્લાસ્ટર સચિન હોય ને ભાઈ, એ સેન્ચુરી લાગે ને એટલે તરત આ મોઢું ઉપર કરશે. એને ખબર પડે છે કે ભાઈ ઘણી વાર 99માં આઉટ થયો છું, આ એક રન હાટું ઘણી વાર રહી ગયો છું, આ પૂરું કરવું એ તો ઉપરવાળાની મહેર છે. તમે ક્રિકેટરને જોજો, સેન્ચુરી પૂરી થાય એટલે તરત ઉપર આમ કરશે. એટલે આપણે ક્યારેય કોઈ બી સત્તા, સંપત્તિ, બુદ્ધિ એનું ક્યારેય અભિમાન ન કરવું. અભિમાન જરૂર ને જરૂર માણસનું પતન કરે. અને આ દુનિયા ઈશ્વરે એવી બનાવી છે કે અહીંયા કોઈના અભિમાન સદૈવ રહ્યા. શેરની માથે હવા શેર મળે મળે ને મળે. આ ઈશ્વરની દુનિયા છે, આ તો વહેતી નદી છે, આમાં તો બધા જ શેરની માથે હવા શેર આવે આવે ને આવે. માટે ક્યારેય કોઈ પ્રકારનું અભિમાન ન કરવું. મને ભીમ યાદ આવ્યો, કહી દઉં. હા, અમારે આ ભીમને છે ને એક દી અભિમાન આવી ગયું. કુંતી માતાને કે મારા જેવો આ દુનિયામાં કોઈ બળવાન નહીં. કુંતી માતા કે ભાઈ એવું ન હોય બટા, આ દુનિયામાં શેરની માથે હવા શેર હોય. ના, એ કે મારી જેવો કોઈ બળવાન નહીં, હોય તો બતાવ મને. કે કુંતી માં કે ભાઈ મેં નથી જોયું, તું ગોતી આવી જા. અને ભીમ એનાથી શ્રેષ્ઠ બળવાન ગોતવા નીકળ્યો. તે આમ રસ્તે જાતો હતો ને તે રસ્તામાં એક માણસ આમ સૂઈ ગયેલો, આડો સૂતો હતો, રસ્તો રોકીને સૂતો હતો. એટલે ભીમે કીધું કે એ ભાઈ ઊભો થા, મારો રસ્તો ખુલ્લો કરે. એટલે ઓલા હુતા હુતા હું કીધું, હું ઊભો નથી થવાનો, તાર થાય કર લઈ. પહેલે કોળીએ જ માઇક આવ્યો. એટલે ભીમે અહીંયા નાનો એવો એક પર્વત હતો ને, આખો પર્વત ઉપાડીને ઓલાની માથે માર્યો. ઊભો નહોતો થતો ને. એટલે પેલા એ સુતા સુતા ખાલી એટલું કીધું, એ છોકરા કાકરી ચાળો નહીં કરવાનો હોય. આ કાકરી ચાળો, આ મારી સૌરાષ્ટ્રની ભાષા છે, કદાચ તમને સમજે. કોઈ નામ કાકરી મારતો હોય ને કોઈ જરા જરા તેને એમ કે કાકરી ચાળો નહીં કરવાનો. ઓલા પર્વત માર્યો ને તો આવડો કે કાકરી ચાળો નહીં કરવાનો. ભીમ તો ચકરી ખાઈ ગયો કે આવડો મોટો પર્વત માર્યો ને આ કે કાકરી ચાળો નહીં કરવાનો. અને સુતા સુતા એટલું બોલ્યો, છોકરા તારે ભાગવું એટલું ભાગવા માંડ, સૂર્યાસ્ત પહેલા હું તને પકડી લઈશ, તારે દોડવું એટલું દોડવા માંડ. અને ભીમે જે મુઠ્ઠીયું વાળી ભાઈ, અને મળ્યો ભાગવા. પણ જ્યાં સૂર્યાસ્ત થવાનો સમય થયો ને ત્યાં ઓલો માણસ પાછળ આવેલો આવે અને પકડાવાની તૈયારીમાં, અને એમાં રસ્તામાં સામે કોઈ એક માણસ ઠૂઠો, અહીંથી હાથ કપાઈ ગયેલા અને ઠૂઠો માણસ બેઠો હતો. ભીમ કહે છે કે ભાઈ હું તમારે શરણે આવ્યો, પેલો માણસ મને પકડી લે. તે આ માણસ ઠૂઠો બેઠો બેઠો કે તું મારી વાહે વહી આવ્યો છોકરા. અને ઓલો આવ્યો ને તેના ઠૂઠા હાથે ઉડાને કચકાવીને પકડી લીધો. ભીમને કે છોકરા ભાગવા માંડ, છોકરા સિવાય કોઈ બોલાવતું જ નથી. એ કે છોકરા તું ભાગવા માંડી, કે તું ઘરે નહીં પહોંચી કે ત્યાં સુધી હું આને છૂટો નહીં કરું કે. એટલે ભીમ ચાલતો તો થયો, પણ એને વિચાર આવ્યો કે મેં ઓલાને પર્વત માર્યો ને એ કે કાંકરી ચાળો નહીં કરવાનો, એવો બળુકો એને આવડાને ઠૂઠા હાથે પકડી લીધો, તે આના હાથ કોણે કાપ્યા હશે? એ કેવો બળવાન હશે એ કે એમ. એટલે ભીમ પૂછવા માટે આવ્યો અને પેલા ભાઈને કહે છે કે ભાઈ આવી બધી ઘટના ઘટી ત્યાં તમારા હાથ કોણે કાપ્યા? અને તે દી ઓલા ઠૂઠા માણસે એવું કીધું કે આ પૃથ્વીમાં કુંતીના દીકરા 5 પાંડવો છે ને, એમાંના અર્જુને મારા હાથ કાપ્યા છે કે. તે ભીમને તઈ આંખ ઉગડી, શેરને માથે હવા શેર તો ઘરે છે. પણ એ ઠૂઠા માણસે એટલી વાત કરી કે જો ભાઈ મને મારે હાથ કપાઈ ગયા, જીવવાની કોઈ ઈચ્છા નથી, પણ મેં પ્રતિજ્ઞા કરી છે કે કુંતીના 5 દીકરામાંથી જો એકાદોય હાથમાં આવે તો એને માર્યા પછી મરવું. ભીમ ઓળખાણ આપ્યા વિનાની મુઠ્ઠીઓ વાળી, ઓળખાણ આપી જ નહીં કે હું ભીમ છું. એટલે શેરની માથે હવા શેર મળે મળે ને માટે ક્યારેય અભિમાન ન કરવું. આપણી પાસે કાંઈ પણ આવે ને ભાઈ, સત્તા, સંપત્તિ, કાંઈ પણ આપણી બુદ્ધિ એ ભગવાનને રાજી કરવા વાપરવી, સંતોને રાજી કરવા, મા બાપને રાજી કરવા, સમાજને રાજી કરવા, કુટુંબ પરિવારને રાજી કરવા વાપરવી. એનું અભિમાન ન હોય, એનો સદુપયોગ હોય. આપણી પાસે સત્તા હોય, સંપત્તિ હોય, બુદ્ધિ હોય, કળા હોય, આવડત હોય, કંઈ પણ આપણી પાસે હોય, એનો સદુપયોગ હોય, એનું અભિમાન ન હોય. એ તો ઈશ્વરની દેન છે, ઈશ્વરે આપ્યું. એનો સદુપયોગ કરતા શીખવું તો આપણા જીવનું કલ્યાણ થાય. ભગવાન કૃષ્ણ તો કેવા શક્તિશાળી, કેવા બુદ્ધિશાળી, કેવા દિલવાળા, પણ યુધિષ્ઠિરના યજ્ઞમાં પતરાવાળા ઉપાડવાની સેવા કૃષ્ણ કરે, અર્જુનનો રથ હાંકવાની સારથી બનીને સેવા કૃષ્ણ કરે. એના જીવનમાંથી આપણે શીખવું, ક્યારેય કોઈ દિવસ અભિમાન ન કરવું.
સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, આવી રીતે ભગવાન કૃષ્ણ ખૂબ ચરિત્રો કરતા જાય છે અને એમાં એકવાર ભગવાન કૃષ્ણ જ્યારે ગાયો ચારવા માટે નીકળ્યા છે અને ત્યારે ભગવાન કૃષ્ણ જ્યારે ગાયો ચારવા જાય છે ને ત્યાં એક અઘાસુર નામનો અસુર અજગરના રૂપમાં આવીને બેઠેલો. અને અજગરના રૂપમાં આવીને બેઠેલો, કોઈને ખબર નહીં, બધા જ ગોવાળિયાઓને એમ કે આવડો આ અજગર ગુફા જેવું દેખાય છે, ગુફા છે, ગુફા જાણીને બધાએ પ્રવેશ કર્યો. પણ અંદર ગયા ત્યાં ખબર પડી ગરમ ગરમ વરાળ આવતી હતી. તે કોઈ ગોવાળિયો કહે છે કે આમાં જરૂર આ કોઈ અજગર હોય એવું લાગે છે. અને ત્યારે એક ગોવાળીએ એટલી વાત કીધી કે ભલે ને અજગર હોય, આપણો કાનો વાહે આલ્યો આવે છે ને એ આપણી રક્ષા કરશે. એને ભરોસો હતો કાનાનો. અને બધાએ અંદર પ્રવેશ કર્યો. પછી ભગવાન કૃષ્ણ જ્યારે પાછળથી આવ્યા, એને ખબર પડી કે આવી રીતે આ બધા અંદર ગયા છે. ત્યારે કૃષ્ણએ એટલો વિચાર કર્યો કે મારે ભરોસે આ બધા અંદર ગયા છે એટલે હવે મારે જરૂર અંદર જવું પડશે, મારા ભરોસે આ ગયા છે. કૃષ્ણ પણ અંદર પ્રવેશ કર્યો. અજગર વાટ જોઈને બેઠેલો, કાનો આવે એટલે મોઢું બંધ કરી દઉં. જ્યાં ગળા પાસે ભગવાન પહોંચ્યા અને ગળવા જાય અજગર, કૃષ્ણએ પોતાનું સ્વરૂપ વધાર્યું અને એનો શ્વાસ રૂંધાણો અને અઘાસુરને પરમાત્માએ માર્યો. બાળકોને બધાને ભગવાને બહાર કાઢ્યા. આ પ્રસંગમાંથી બે ચીજ આપણે સમજવા જેવી છે. એક ચીજ તો એ કે ક્યારેય કોઈની ઉપલી ક્રિયા જોઈ અને મોહ ન પામવો. ઘણીવાર આ માસી પૂતના આવી, આ જે અઘાસુર આવ્યો, બધાય રૂપ બદલી બદલીને આવ્યા. મારે કહેવું છે એટલું કે જે રૂપ બદલીને આવે ને એ બધા અસુરો હોય છે. અસુરોની માથે શિંગડા નથી હોતા, દેખાય જુદો અને નીકળે જુદો.